સાયકલ લઈને 12 જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળેલો કર્ણાટકનો યુવાન ભાવનગર જિલ્લાના ઘોઘા ખાતે આવી પહોંચ્યો હતો. કર્ણાટકના તુમકુર જિલ્લાના બેલવી ગામથી 15 જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પર નીકળેલો યુવાન 45 દિવસે ઘોઘા ખાતે આવ્યો હતો, જ્યાંથી હવે તે આગળની સાયકલ યાત્રા જારી કરશે. આ અંગે કર્ણાટકના સાયકલ યાત્રી શિવાનંદે જણાવ્યું હતું કે તેઓએ સાયકલ લઈને 12 જ્યોતિર્લિંગની યાત્રાનો સંકલ્પ કર્યો હતો અને આ સ્વપ્ન સાકાર કરવા તે કર્ણાટકના તુમકુર જિલ્લાના બેલવી ગામથી સાયકલ યાત્રા પર નીકળી ગયો હતો. 45મા દિવસે સુરતના હજીરા બંદરથી ભાવનગરના ઘોઘા બંદર વચ્ચે ચાલતી રોરો ફેરી મારફતે ઘોઘા આવી પહોંચ્યો હતો, જ્યાં તેમણે અત્યાર સુધીમાં તમિલનાડુના રામેશ્વર જ્યોતિર્લિંગ, આંધ્રપ્રદેશના મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ અને મહારાષ્ટ્રમાં આવેલ ભીમાશંકર જ્યોતિર્લિંગ, ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ અને ઘુમેશ્વર જ્યોતિર્લિંગ એમ કુલ 5 જ્યોતિર્લિંગની સાયકલ પર યાત્રા સંપન્ન કરી છે. હવે બાકીના 7 જ્યોતિર્લિંગની યાત્રા કરશે. તેમણે જણાવ્યું હતું કે 45મા દિવસે ઘોઘા આવ્યો છું. અહીંયાથી તેઓ કોળિયાક ખાતે નિષ્કલંક મહાદેવના આશીષ મેળવી બાદમાં સોમનાથ જ્યોતિર્લિંગ જવા માટેની યાત્રા આગળ ધપાવશે. વધુમાં જણાવ્યું હતું કે હું ગુજરાતમાં આવ્યો છું. હું સાથે સૂકો નાસ્તો રાખું છું, પરંતુ ગુજરાતમાં તો ખવડાવવાવાળા અને આશરો આપવાવાળા લોકોનો ભારે સ્નેહ મળ્યો છે. જ્યાં પણ જાઉં છું ત્યાં રહેવા જમવાની વ્યવસ્થા થઈ જાય છે. તેથી મારે ગુજરાતમાં પ્રવેશતાની સાથે જ રહેવા જમવાની કોઈ ચિંતા રહી નથી. ગુજરાતીઓ તરફથી મને ખૂબ જ સાથ અને સહકાર સાથે પ્રેમ મળ્યો છે, ત્યારે ગુજરાતીઓએ આપેલું સાથ કાયમી માટે યાદ રહેશે તેમ જણાવ્યું હતું. અશ્વિન ગોહેલ, GAnews, Bhavnagar.
से आया, कर्नाटक से तुमकुर डिस्ट्रिक्ट, बेल्लावी विलेज। उधर से 12 ज्योतिर्लिंग साइकिल यात्रा। अभी 5 कंप्लीट हो गया, अभी 7 बाकी है और 4 धाम भी कंप्लीट कर रहे हैं ना। 40 दिन हो गया और 5 महीना बैलेंस है, 5-6 महीना आसपास।
अभी आपने कौन से
फर्स्ट रामेश्वरम तमिलनाडु, उधर से आंध्र प्रदेश मल्लिकार्जुन, उधर से महाराष्ट्र, महाराष्ट्र में भीमाशंकर, त्र्यंबकेश्वर, कृष्णेश्वर हो गया। अभी सोमनाथ जाएगा, सोमनाथ से नागेश्वर और द्वारका, उधर से मध्य प्रदेश, मध्य प्रदेश में ओमकारेश्वर, महाकालेश्वर, बाद में झारखंड जाए। फर्स्ट केदारनाथ जाएगा, केदारनाथ से काशी, काशी से झारखंड, झारखंड से लास्ट पुरी जगन्नाथ।